નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો ધોરણ બાર ની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે અને હવે કોલેજમાં એડમિશન મેળવવાનું છે તો કોલેજમાં એડમિશન મેળવવા માટે જે પદ્ધતિ છે એ આ વર્ષથી નેશનલ એજ્યુકેશન પોલિસીના કારણે આ વર્ષથી થોડી ચેન્જ થઈ છે ગુજરાત સરકારે થોડું જે એડમિશનની પ્રોસેસ છે એ થોડી ચેન્જ કરી છે નોર્મલી આગળના વર્ષોમાં એટલે કે હું તમને કહીશ કે તમારા ફાધરના જમાનાથી પણ એક એવી પદ્ધતિ હતી કે જેમાં બારમાનું રિઝલ્ટ આવે ત્યારબાદ ઓફલાઈન ફોર્મ મારતા થયા પછી ઓનલાઈન ફોર્મ થયા પણ હવે સૌથી પહેલા તમારું બારમાનું રિઝલ્ટ આવે કે ના આવે તમે પાસ થાવ કે ફેલ થાવ પાસ થાવ એવી શુભેચ્છાઓ છે પણ પાસ થાવ કે ફેલ થાવ એ પહેલા તમારે એક વેબસાઈટ ઉપર પોતાનું રજીસ્ટ્રેશન કરવાનું છે તો આ વેબસાઈટ છે જીકેએસ ની વેબસાઈટ જેને કહેવાય છે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ ની વેબસાઈટ તમે અહીં જોશો તો સૌથી પહેલા ઘણા લોકો કહેશે વેબસાઇટ મળતી નથી તો મેં ડિસ્ક્રિપ્શનની અંદર એની મૂકેલી છે વેબસાઇટ જે છે એ તમારે ઓપન કરી રાખવાની છે હશે ગૂગલ પર ઉડિયમ કોજન્ટ લખેલું હશે બરાબર હવે ઓલરેડી અહીં તમે આગળ જોશો એટલે અહીં તમને ઓલરેડી રજીસ્ટર્ડ અને અપ્લાય નાવ એવા બે ઓપ્શન્સ મળશે તમે અહીંથી ગુજરાતી પણ કરી શકો છો પણ આવે કોલેજમાં તમે જઈ રહ્યા છો ત્યારે ઇંગ્લિશ જ પ્રિફર કરો તો વધારે સારું તો અહીં તમે અપ્લાય નાવ પર ક્લિક કરશો એટલે અહીં તમારે નાવ પર તમે જેવું ક્લિક કરશો એટલે એક નાનું ફોર્મ ખુલશે રજીસ્ટ્રેશન એમાં બે ઓપ્શન છે ડોક્ટર ઓફ ફિલોસોફી અને યુજી ઓલ તમારે યુજી ઓલ સિલેક્ટ કરવાનું છે આર્ટ્સ કોમર્સ સાયન્સ બીબીએ બીસી કોઈપણ પ્રકારના કોર્સ માટે તમારું નામ જે બારમાની માર્કશીટ કે જે છેલ્લી માર્કશીટ હોય લખેલું હોય એ એ રીતે તમારે એન્ટર કરવાનું છે છે ખાસ ધ્યાન રાખવાનું શોર્ટ નેમ ના લખતા અને જે માર્કશીટમાં છે એને ફોલો કરવાનું છે તમારે અથવા તો વારમાની માર્કશીટમાં જે આવશે નામ એ તમારે ફોલો કરવાનું છે હોલ ટિકિટમાં કે દસમાની માર્કશીટમાં હોય એ જ નામ તમારું આવશે આ ઉપરાંત કેટેગરી ચૂઝ કરતી વખત ખાસ ધ્યાન આપજો કે કેટેગરી જે છે એ તમારે તમારી સિલેક્ટ કરવાની છે કારણ કે મેરિટ લિસ્ટ કેટેગરી બેઝ બનતું હોય છે એટલે ખાસ એસસી કેટેગરી એસટી ઓબીસી એ પ્રમાણે તમારી જે કોઈ કેટેગરી લાગુ પડતી હોય અને જાતિ સર્ટિફિકેટ હોય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે આ ઉપરાંત તમને મોબાઈલમાં ઓટીપી આવશે અને ઇમેલમાં ઓટીપી આવશે આ બંને ઓટીપી જુદા આવશે ઘણી વખત એવું થશે કે ઓટીપી બહુ મોડા આવે તો ફરીથી રજીસ્ટ્રેશન બંધ કરી દેવાનું અને ફરીથી કરવાનું કારણ કે ઓટીપી જે છે કાયમ નવા જ આવશે તો ઈમેલ ઉપર અને મોબાઈલ ઉપર તમારા ઓટીપી જે છે બંને જુદા આવશે અને બંને ઓટીપી તમારે નાખવાના છે ખાસ આ ધ્યાન રાખવાનું છે બરાબર તો ઓટીપી નાખ્યા પછી આપણે જોઈશું કે કેપ્ચા છે કેપ્ચા એટલે જે કંઈ ટેક્સ્ટ આવેલી છે તમારે સબમિટ કરવાનું છે હવે કાલે કાલ સુધી કાલ કાલ નહીં ઇવન આજ સવાર સુધી કોઈ પણ ઓટીપી આવતા નતા એટલે ઓટીપી જો ના આવે તો તમારે પરેશાન થવાનું નથી એ થોડી વખત પછી આવી જશે તો વેઇટ કરવાનો નહીતર ફરીથી ટેબ બંધ કરી અને તમારે એ કરવાનું હવે તમે જોશો ને તો તમારા જે મોબાઈલ છે એની અંદર યુઝર નેમ ને પાસવર્ડ આવી ગયા હશે તો આનો સ્ક્રીનશોટ પાડી અને એને સેવ કરી લો પહેલા કે જેનાથી તમે એ વસ્તુને પાછળથી મેળવી શકો કદાચ મેસેજ ડિલીટ થઈ જાય તો અહીં હું યુઝર આઈડી અને પાસવર્ડ જે છે એ લખું છું આ છોકરાનો અને પછી કેપ્ચા અંદર નાખો છું બરાબર તો અહીં મેં યુઝર આઈડી અને પાસવર્ડ જે છે એ તમારો ઈમેલ આઈડી અને પાસવર્ડ નહીં હોય અને સાઇન ઇન પર જવાનું હવે તમે જોશો તો અહીં એપ્લિકેશન સ્ટેટસ યુનિવર્સિટી ઇન્ફોર્મેશન એડમિશન સ્ટેટસ બધું આવી ગયું હશે બરાબર છે અહીં આ વિદ્યાર્થીની પણ અહીં યુનિવર્સિટીવાઇઝ પ્રોગ્રામ લિસ્ટ છે એના ઉપર જ્યારે પણ તમે ક્લિક કરશો એટલે કોલેજોનું લિસ્ટ આવશે બરાબર છે તો અહીં તમને કંઈ અત્યારે હાલ છે નહીં પણ આ તમે વેબસાઇટ આ જે યુટ્યુબ ચેનલ છે જોતા રહેજો અહીં યુનિવર્સિટીવાઈઝ અહીં પેમેન્ટ તમારે પછી કરવાનું છે બસ આટલી રજીસ્ટ્રેશન પ્રોસેસ હમણાં આપણે જોઈ લીધી છે અન્ય કોઈ માહિતી છે નહીં યુનિવર્સિટીવાઇઝ પ્રોગ્રામ લિસ્ટમાં તમે જ્યારે કરશો ત્યારે તમને જે કોઈ દરેક યુનિવર્સિટીમાં ચાલતા કોર્સીસ વિશે માહિતી મળી જશે અને એનો તમામ પ્રકારના કોન્ટેક્ટ પણ તમને મળી જશે બરાબર છે તો આ પ્રોસિજર પછી તમારે ચોઈસીસ ઉપર આપેલી છે એ ચોઈસીસ જો તમારે કરવી હોય તો કરી શકશો પણ એ સબમિટ હજુ ઘણા બધા સ્ટેપ્સ બાકી છે આ પ્રોફાઇલ છે અહીં તમારે તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનો છે અને જાતિનું સર્ટિફિકેટ હોય તો એ પણ અપલોડ કરવાનો છે દોસ્તો આ જે વસ્તુ છે ખૂબ જ બેઝિક વસ્તુ છે એટલે હજુ આ પોર્ટલ ને ડેવલપ થતા ઘણી બધી વાર થશે અને ઘણી બધી વસ્તુ કરવાની બાકી છે આમાં બરાબર છે તો બેચલર ઓફ કોમર્સ આમાં ધારો કે મેં સિલેક્ટ કર્યું ફોર એક્ઝામ્પલ માટે તો આના પછી અહીં ડિસ્ટ્રિક્ટનું નામ આવે છે તો ડિસ્ટ્રિક્ટનું નામ સિલેક્ટ કરવાનું અને ત્યારબાદ જે ગ્રાન્ટીનેડ કે સેલ્ફ માં ભણવું છે કે ગવર્મેન્ટમાં ભણવું છે એના માટેની ચોઈસીસ બધી તમને અહીં દેખાડી લેશે અ તમે રાઈટ સાઈડ પર એડ નો ઓપ્શન છે ત્યાંથી તમે આ વસ્તુને એડ કરી શકો છો બરાબર તો એ ખાસ એડ કરવાની છે અને ત્યાંથી તમે એડ કરી શકશો તો ફોર એક્ઝામ્પલ માટે હું અહીંથી એક બે ચોઇસિસ એડ કરું છું વિદ્યાર્થીની અને પછી ત્યાર પછી જોઈએ આપણે કે એડ કર્યા પછી શું થાય તો આવી બધી ઘણી બધી યુનિવર્સિટી વાઇઝ મેં એડ કરી પણ હવે વિદ્યાર્થીને એવું છે કે મારે સરદાર પટેલ યુનિવર્સિટીની જગ્યાએ મહારાજા સાયાજી અ યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો એની ચોઈસીસ પણ આપી શકે છે એટલે એકસાથે તમે ઘણી બધી યુનિવર્સિટીની પણ ચોઈસીસ આપી શકો છો પહેલા કેવું હતું કે ખાલી દરેક યુનિવર્સિટીના અલગ ફોર્મો હતા એની જગ્યાએ અહીં તમે વિવિધ વિવિધ યુનિવર્સિટીની વિવિધ વિવિધ સેલ્ફ ફાઇનાન્સ અને ગ્રાન્ટીનેડ કોલેજીસની તમે ચોઈસીસ આપી શકો છો આ એક્ઝેટ પેટર્ન એ જ છે જે તમે જીટીઓમાં કરતા હતા બરાબર તો અહીં જોશો તો તમે એસપીયુ અને એમએસયુ ની ચોઈસીસ મેં આપી દીધી છે સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે બરાબર છે હવે આ ચોઈસીસ તમે ગમે ત્યારે ડિલીટ પણ કરી શકો છો અને આના પહેલા આના પછી તો ઘણા બધા રાઉન્ડ આવશે જો વોક રાઉન્ડ આવશે ફાઇનલ રાઉન્ડ આવશે એટલે અત્યારે હાલ પૂરતી એવી કોઈ ચિંતા નહીં કરવાની કે લોક થઈ જશે ચોઈસીસ અથવા તો આ ફાઇનલ ચોઈસીસ થઈ જશે મને એડમિશન મળી જશે તો ઘણા બધા અપ એન્ડ ડાઉન થતા રહેશે હજુ એટલે આ તો બહુ પ્રાઇમરી પ્રોસેસ છે જો તમારું રિઝલ્ટ આવશે રિઝલ્ટ નાખવાનું આવશે પણ હાલ પૂરતું તમારે માત્રને માત્ર કરાવી દેવાનું છે જેનાથી ઘણી બધી વસ્તુઓ તમારા માટે સરળ થઈ જાય બરાબર આ ને આની કદાચ કરો રૂપિયા ફી છે પણ પછી તમારે પાસ થયા પછી બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યા પછી તમારે ભરવાની રહેશે ફોર્મની ફી જે ગવર્મેન્ટ તરફથી લે એ તરફથી આ ઉપરાંત પ્રોફાઇલ પણ તમારે સેટ કરી દેવાની ખાસ ધ્યાન રાખવાનું કે મોબાઈલ ને ઈમેઇલ નંબર તમારો જ આપવાનો જેથી ભવિષ્યમાં

અને રજીસ્ટ્રેશન બસ એટલી બે જ વસ્તુઓ છે એના સિવાય પેમેન્ટ કે તમારે બીજી કોઈ માહિતી અન્ય કોઈ માહિતી રાખવાની અંદર હોતી નથી બરાબર તો આ લગભગ આ વસ્તુ તમને ખૂબ જ ઉપયોગી થશે અને આ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેનાથી આવા જ વિડીયો આવતા રહેશે આમાં ઘણા બધા વિડીયો પહેલાં ટેબ્લેટના પણ મૂકેલા છે અને ઘણા બધા અલગ અલગ એબીસીઆઈડી ગ્રેવી રીતે ક્રિએટ કરો અને ઘણા બધા વસ્તુઓના વિડીયો જે કોલેજના વિદ્યાર્થીઓને ઉપયોગી હોય એ મૂકેલા છે એટલે આમાં અલગ અલગ માહિતી બધી આવતી રહેશે મારું નામ છે ચિદન મૈડા થેન્ક યુ અને કોમેન્ટ કરો તો ખૂબ ગમશે મને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેનાથી બહુ સારી માહિતી તમને જિંદગી મળતી રહે થેન્ક યુ